જિલ્લા પંચાયત સુરત દ્વારા 17 આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત બારડોલીના રામપુરા ગામે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના વરદ હસ્તે નવનિર્મિત આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શિક્ષણનો પાયો એટલે બાલ મંદિર. નાના નાના ભૂલકાઓ અહીં પ્રાથમિક શિક્ષણ ગ્રહણ કરી જીવનમાં આગળ વધે છે. ત્યારે જિલ્લા પંચાયત સ્વભંડોળ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે કુલ 638 લાખના ખર્ચે 251 આંગણવાડી કેન્દ્રનું અપડેશન કરવામાં આવ્યું છે. જે અનુસંધાને જિલ્લા પંચાયત સુરત દ્વારા 17 આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ બારડોલી તાલુકાના રામપુરા ગામે નવનિર્મિત આંગણવાડીનું લોકાર્પણ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, માજી પ્રમુખ ભાવેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષ દરિયાબેન વસાવા હાજર રહ્યા હતા.
આજ રોજ બારડોલી ખાતે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર 17 આંગણવાડીઓનું લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, અમારા ઈશ્વરભાઈ એમએલએ, ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સંપન્ન થયો છે. અંદાજે 6.5 કરોડ એટલે 6 કરોડ 37 લાખ જેવી એ રકમથી આ 17 આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે. બાકી જે કામગીરી છે એ પણ હજી સુરત જિલ્લાની અંદર શરૂ છે. આ 2 કરોડ જેટલી રકમ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી પણ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા આપવામાં આવે છે. આવનારા સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તમામ યોજનાઓ, ખાસ કરીને કુપોષિત બાળકો માટે જે સરકારનો ઝુંબેશ છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ સમયથી શરૂઆત કરેલી, જેનું પણ આંગણવાડી દ્વારા એનું કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને ગામડે ગામડે સુધી એ એક પણ ઝૂંપડાની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે એવી અમારી આંગણવાડીની બહેનો જે કામગીરી કરી રહી છે એમને પણ અભિનંદન આપું છું. આ એક માત્ર સરકારની આ સામાજિક સોશિયલ એન્જિનિયરિંગ સાથે જોડીને અંત્યોદય સુધી ગામના લોકો સેવાભાવી બધા સાથે મળી આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું.
Prashant Patel, AB48 News, Bardoli.